ધોળકાના સરગવાળા ગામે લોથલ મ્યુઝિયમનું નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે ગુંદી ગામથી સરગવાડા સુધીનો રોડ ફોરલેન બની રહ્યો છે, જેમાં રોડમાં માટી ખનન કરી ઓવરલોડ ડમ્પરો તાડપત્રી બાંધ્યા વગર બેફામ દોડી રહ્યા છે, જેના કારણે હવામાં માટી ઉડી ખેડૂતોના પાક ચણા, જીરું, જુવાર, ઘઉં જેવા પાકો પર માટીના થર જામી જતા ખેડૂતોના પાકનો વિકાસ થતો અટકી ગયો છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોએ તંત્રના અધિકારીઓને પણ આ બાબતે રજૂઆત કરી છે, પણ ખેડૂતોની રજૂઆત પર કોઈ ધ્યાન આપતું નથી. આમ તો માટી ખનન કરી ઓવરલોડ ડમ્પરો સ્થાનિક મામલતદારથી માટી ખાણ ખનીજ વિભાગ પકડી કાર્યવાહી કરી શકે છે, પરંતુ આ વિભાગના અધિકારીઓને ખેડૂતોની વેદના જરા પણ દેખાતી નથી. ત્યારે ખેડૂતોએ તપાસ કરી કાર્યવાહી કરીને વળતરની માંગ કરી છે.
સોલંકી બલરામભાઈ નારણભાઈ, ગામ સરગવાળા. જે ગુંદીથી સરગવાળા રોડ બને છે તેમાં મારી જમીન 9835 સર્વે નંબર, તેમાં સંપાદન નથી થયું, પણ તો પણ બળજબરીથી કામ કરે છે. તે બદલ અમે ઉપર રજૂઆત કરવા માગીએ છીએ અને અહીંયા કામ રોકવા બદલ અમે સબને અપીલ કરીએ છીએ.
મારું નામ સુરેશભાઈ શામજીભાઈ સોલંકી, સરગવાળા. અત્યારે જે અમારે ગુંદીથી સરગવાળા જે રોડ બની રહ્યો છે લોથલના પ્રોજેક્ટના કારણે, જેનાથી જે જે કંઈ સાઈડમાં જેટલી જમીનો છે એ બધાય ઉપર અત્યારે ધૂળ અને ડમરીઓની પરખ ચડી જાય છે આપણી અમારી ફસલ ઉપર. તે જે નુકસાન જઈ રહ્યું છે એ કોઈ ખાણ ખનીજવાળા કે સરકાર કોઈ પણ નોંધ લેતું નથી અને મહા મુસીબતે આ ઉછેરેલી છે. દરેક કોઈ બધા ગરીબ માણસો છે, તો આ કોને કોને અમારે રિક્વેસ્ટ કરવી? અને જે જે કંઈ રજૂઆત કરી છે કોઈ નોંધ લેતા નથી, બરાબર? તો આ જે ઓવરલોડ ડમ્ફર ફરી રહ્યા છે, નથી કોઈ ખાણ ખનીજવાળા નોંધ લેતા કે નથી સરકાર નોંધ લેતી. અને પાણીનો પણ ઘણો બધો પ્રોબ્લેમ છે, પાણી છાંટતા નથી, એના કારણે વધુ વધુ પડતી ધૂળ ઉડે છે અને એ ધૂળ અમારી ફસલ ઉપર આવી રહી છે અને એ ફસલ અમારી બરબાદ થઈ રહી છે. તો એનો વિકાસ થતો નથી, એનો વિકાસ અટકી ગયો છે. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારને અને અમે આ તમારા મીડિયા દ્વારા, તમે તમારા મીડિયાના માધ્યમથી અમે રજૂઆત કરીએ છીએ કે અમારું કોઈ સાંભળે અને આનું અમને વળતર આપે.
GDC NEWS સાથે મુકેશ ધલવાણિયા, ધોળકા.